નવસારી જિલ્લાના બીલીમોરાના પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની ધરપકડ surat સીઆઈડી crime દ્વારા કરવામાં આવી છે. ક્લાસ વન અધિકારી, કોન્ટ્રાક્ટર સહિત દસ લોકોની ધરપકડ કરાઈ છે. નવસારી જિલ્લાના બીલીમોરાના પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની ધરપકડમાં આરોપીઓમાં મહિલા અધિકારી પણ સામેલ છે. આ તમામ આરોપીએ પાણી પુરવઠામાં ખોટી રીતે ટેન્ડરિંગ પ્રક્રિયાનો ભંગ કરી કૌભાંડ આચર્યું હતું. કામ થયા વગરના ખોટા બિલો મૂકી અને ખોટી હકીકતો ઊભી કરી કરોડોના કૌભાંડ આચર્યું છે. તમામ સરકારી અધિકારીઓએ રૂપિયા નવ કરોડથી વધુની સરકારી નાણાંની ઉચાપત કરી છે, જે અંગે surat સીઆઈડી crime ફરિયાદ થઈ હતી. ત્યારે આ તમામ દસ લોકોને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં પોલીસ દ્વારા ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવતા કોર્ટ આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. કોર્ટે પચીસ જુલાઈ બપોરે ત્રણ વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે.
પાણી પુરવઠા ડિપાર્ટમેન્ટ દ્વારા એક ફરિયાદ કરવામાં આવી છે, જેમાં કુલ પાંચ સરકારી કર્મચારીઓ અને પાંચ કોન્ટ્રાક્ટરોને અટક કરવામાં આવ્યા છે અને નવ કરોડ ઉપરાંતની રકમ હાલની તપાસ દરમિયાન ઉચાપત થયેલ હોવાનું જણાઈ આવેલ છે. વધુ તપાસ ચાલુ છે.
કેટલા લોકોની ધરપકડ થઈ છે? કેટલા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ?
ચૌદ વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ છે અને કુલ દસ આરોપીની હાલના તબક્કે ધરપકડ કરવામાં આવી છે.
કેટલા કરોડોની છે?
હાલમાં નવ કરોડ ઉપરાંતની રકમ ઉચાપત થયેલ હોવાનું જણાઈ આવેલ છે. પાણી પુરવઠાને અલગ અલગ યોજનાઓ હેઠળ કામ કરવાના હોય છે, જે કામો થયેલા નથી અને બોગસ બિલો બનાવીને આ સરકારી નાણાંની ઉચાપત કરવામાં આવે છે. Thank you.
અને અલગ અલગ કામો માટે લગભગ પચાસ કરોડ જેટલી ગ્રાન્ટની માંગણી વિભાગ દ્વારા કરવામાં આવી. વિભાગે લગભગ એમાંની સોળ કરોડ જેટલી માંગણીઓ મંજૂર કરી હતી અને એ કામો ત્યાં લોકલ લેવલે કરવા માટે તમામ એજન્સીઓ ત્યાં વિભાગ દ્વારા નક્કી કરવામાં આવી હતી. પરંતુ જ્યારે અમારા ઉપરી અધિકારીઓ એક બે કામની રેન્ડમ તપાસ કરવા ગયા ત્યારે એ કામોની અંદર કામો થયા ના હતા અને બિલ ચૂકવાઈ ગયા હતા. કોઈ કામ વીસ ટકા થયા હતા, એનું બિલ પૂરું થઈ ગયું હતું. કોઈ કામ પચાસ ટકા થયા હતા, એનું બિલ પૂરું ચૂકવાઈ ગયું હતું. આ જ્યારે વિભાગને ખબર પડતા પડી ત્યારે વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી, પરંતુ આ જિલ્લાની અંદર ટ્રાઇબલ વિસ્તાર પણ આવેલો છે, એટલે અલગ અલગ ગ્રાન્ટોની પણ કામ થયા હોય તો એ અમારો પાણી પુરવઠા વિભાગ તપાસ ના કરી શકે. એટલા માટે અમારા વિભાગ દ્વારા સીઆઈડી ક્રાઇમને તપાસ આપવામાં આવી હતી અને સીઆઈડીને ક્રાઇમને તપાસ એટલા માટે આપવામાં આવી કે બીજા વિભાગનું તપાસ એ કરી શકે, એટલા માટે આજે તમામ ક્લાર્કથી લઈને ડેપ્યુટી એન્જિનિયરથી લઈને એક્સચેન્જને તમામની ધરપકડ કરવામાં આવી છે.
તો આ તરફ જે કૌભાંડ આચરવામાં આવ્યું હતું અને કૌભાંડ આચર્યા બાદ દસ સામે ચૌદ સામે ફરિયાદ નોંધાઈ હતી, જો કે દસની અટકાયત કરવામાં આવી છે અને સીઆઈડી દ્વારા તપાસ શરૂ કરાઈ છે.
નવસારી જિલ્લાના બીલીમોરા વિભાગના પાણી પુરવઠાના કરોડો રૂપિયાના કૌભાંડ ઝડપાયું અને કૌભાંડ કરનાર કોઈ અન્ય કોઈ નહીં પરંતુ સરકારી બાબુઓ છે. નવ કરોડથી વધુના કૌભાંડમાં અધિકારીઓએ આચર્યું છે, જે અંગે surat સીઆઈડી ક્રાઇમમાં ચૌદ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદ કાર્યપાલક એન્જિનિયર દ્વારા નોંધાઈ હતી, જેના આધારે આરોપીમાં કુલ પાંચ કોન્ટ્રાક્ટર અને ત્રણ મહિલા સહિત દસ આરોપીની ધરપકડ કરાઈ છે. નવસારી પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક એન્જિનિયર દ્વારા નાણાંની ઉચાપત અંગે ફરિયાદ કરાઈ હતી. સીઆઈડી crime પોલીસ કલમ ચારસો છ, ચારસો નવ, ચારસો પાસઠ, ચારસો સડસઠ, એકસો વીસ બી, બસો એક અને ભ્રષ્ટાચાર અધિનિયમ તેર બી મુજબ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.